હીરાના ધંધાએ આપણા બધાનું ઘણું ભલું કર્યું છે પણ આજ હીરાના વ્યવસાયને હીરાના વ્યવસાય સાથે જોડાયેલા રત્ન કલાકારો કે વેપારીઓને સરકારના સાથની જરૂર પડી છે ત્યારે સરકારમાં સાંભળવા વાળો નથી આપડી વાતને કે આપણે કેટલી તકલીફ છે અને રત્ન કલાકાર એટલે કારખાના પોતે રત્ન કલાકાર છે હીરા તો તમારી પાસે જે કઈ જાણકારી મને આપો આપણે બધા ભેગા મળીએ અને આની અંદર કઈ કરીએ કામ

જુનાગઢના આટલા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના મેનેજરો આરે મારી વાત થઈ 2 3 અને 4 સપ્ટેમ્બરની વાત કરું મે એમને પૂછ્યું કે કેટલી અરજીઓ આવી કે અરજીઓ આવ્યા પછી અત્યાર સુધી તમે એમાં શું કામ કર્યું કેટલી મંજૂર થઈ કેટલી ના મંજૂર થઈ ના મંજૂર થવાના કારણો શું છે આ બધા સવાલ મે અલગ અલગ જિલ્લાના અધિકારીઓને પૂછ્યા તો બધાએ મને એક જેવો સરકારી કોપી પેસ્ટ જવાબ આપ્યો કે અમને આટલી અરજી મળી છે એ અરજીની સ્ક્રુટિની ચાલુ છે મેં બધા અધિકારીને પૂછ્યું કે આ એક એક મહિનાથી સ્ક્રુટિની નથી થાતી તમારી સ્કૃટીની થાશે કેદી અને ફોર્મ જ્યારે તમે લીધું સ્વીકાર્યું ત્યારે તમે જોયા વગર લઈ લીધું તું સ્કૃટીની એટલે ચેક ચેકિંગ કે આમાં બધા ડોક્યુમેન્ટ પૂરા છે કે નહીં બધું નિયમ પ્રમાણે છે કે નહીં મે બધાય અધિકારીને પૂછ્યું કે ફોર્મ તમે જે દિવસે જે ટેબલ પર જે ઓફિસમાં સ્વીકાર્યું ત્યારે પાંચ મિનિટ નો સમય બગાડીને જોયા વગર સ્વીકારી લીધું તો બધું જોઈન સ્વીકાર્યું જોઈન સ્વીકાર્યું તો પાછળથી સ્ક્રુટીની ક્યાં આવી ચેકિંગ કરવાનું ક્યાં આવ્યું જેટલા તમે લઈ લીધા એ બધા મંજૂર ને આપો સહાય તો બધા અધિકારી પાસે કોઈ પણ પ્રકારનો જવાબ નહોતો મારામાં બધાના ફોનનું ડિટેલ છે કે મેં કોને કોને યારે કયા નંબર પર વાત કરી દોસ્તો એ બધાએ મને એમ કીધું કે એક મહિનામાં સહાય કદાચ મળશે મારે એમ કેવું છે તમને કે તેર હજાર પાંચસો રૂપિયા જેટલી કઈક સહાય સરકાર શાળાના બાળકોની ફી ભરવા માટે આપવાના છે તમે બધા તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે તેર હજાર રૂપડીમાં છોકરા ડોક્ટર થઈ જાય તેર હજાર રૂપડીમાં છોકરા એન્જિનિયર થઈ જશે શિક્ષણ મંત્રી ના છોકરા તેર હજાર વાળી સ્કૂલ માં ભણે છે આરોગ્ય મંત્રી ના છોકરા ગૃહ મંત્રી ના છોકરા તેર હજાર વાળી નિહાળમાં ભણે છે તમે જેને મત આપો એ મંત્રી એ ધારાસભ્યના છોકરા વિદેશમાં ભણે છે અને તમારા છોકરાને તેર હજાર રૂપડી દેવા માટે આપણે અહીંયા ધરણાના આંદોલનને રેલીઓ કરવી પડે તેર હજાર રૂપડી માટે દોસ્તો દિલ ઉપર હાથ રાખીને વિચારો કે કેવી સરકાર આપણા હાથે બની ગઈ આપણે તો રત્ન કલાકાર કલાકાજી હીરાના પારખું છીએ એમ બની શકે કે હીરા જાણીને મત આપ્યા પણ નીકળ્યા સીવીડી છે તમે ઓળખો દોસ્તો તમે ઓળખો કે કેવા માણસો સરકારમાં બેઠા છે આજ 13500 રૂપિયાની સહાય માટે થઈ 50 પ્રકારના કાગળ માગે આવકનો દાખલો જાતિનો દાખલો શાળાનું પ્રમાણપત્ર કારખાનામાં જેના ત્યાં કામે બેસતા હોય એનો દાખલો આનો દાખલો ઓલો દાખલો ઈ કરતા તો અમારી વિસા વદરની ચૂટણી હારી વગર કાગળિયા લાખ લાખ રૂપિયા આપવા ભાજપવાળા નીકળ્યા હતા કોઈ કાગળ નોતા માંગતા સીધું એમ કહેતા કેટલા મત છે ઓલો એમ કે પાંચ આલે લાખ એ દિવસે ઉભા ઉભા રોકડા પૈસા આપતા હતા કોઈ ફોર્મ નહોતું ભરવાનું આવકનો દાખલો કાંઈ નહીં માણા હમો મળે તરત જ લાખ રૂપિયા બે લાખ પાંચ લાખ વીસ લાખ પચાસ લાખ એક કરોડ ચૂંટણી આવે તો પૈસા છે ફોર્મ ય નથી ભરવું પડતું નોંધણી નથી કરાવી પડતી ઉદ્યોગ શ્રમમાં કાંઈ ન હોય તો સીધા ઊભા ઊભા રૂપિયા આપે છે પણ ચૂંટણી વહી જાય પછી આપણા છોકરાને ભણાવવા માટેના પૈસા લેવા માટે લાઈનમાં ઊભા રહેવાને તમે તમારા મન ઉપર દિલ ઉપર હાથ રાખીને વિચારો કે આપણે આ દેશની કે આ રાજ્યની સરકાર પાસે શું માંગ્યું કશું જ નથી માંગ્યું ખાલી હીરા નહીં જાત ઘસી નાખી અને ગુજરાતને અને જીવનને બેહને ઉપર લાવવાનું કામ આપણે કર્યું છે આપણે સરકાર પાસે કાંઈ નથી માંગ્યું કોણે માગ્યું કોઈએ કાંઈ નથી માંગ્યું સરકાર પાસે કોઈએ કાંઈ માગ્યું નથી પણ આપણે આપણી મહેનતથી જેટલું થાય એટલું ઊભું કર્યું આપણી મહેનતથી સોસાયટીઓ બનાવી આપણી મહેનતથી બિલ્ડિંગ બનાવ્યા આપણી મહેનતથી છોકરા ભણાવ્યા આપણી મહેનતથી એને ધંધે ચડાવ્યા સરકાર પાસે તો હું માગ્યું થોડી ઘણી સુરક્ષા સલામતી માંગી કે ભાઈ સાહેબ બાપા પોલીસની વ્યવસ્થા કરો કોક અમારો માલ લઈને વહી જાય તો ટાઈમે એફઆઈઆર લખાય એવું કરી આપો

તો આપણે બધાએ ભેગા મળીને પૈસા કાઢીને સમાજના ટ્રસ્ટના દવાખાના બનાવ્યા સરકારે હોસ્ટેલ નો બનાવી તો આપણે બધાએ પૈસા કાઢીને ભેગા મળીને સમાજની હોસ્ટેલ બનાવી સરકારે આપણને રહેવાનું ઘર નો બનાવી દીધું તો આપણે બધાએ ફંડ ફાળો કરીને કોઓપરેટિવ સોસાયટી આપડા પૈસાની બનાવી સરકારે જે કામ નો કર્યું એ બધું આપણે આપણી હાથે ઊભું કરી લીધું પણ આજ જે કામ આપણે આપડે હાથે નથી કરી શકતા ઈ કામ માટે આશા રાખીએ ભાજપ પાસે તો ભાજપના એક કે નેતા પાસે આપણી વાત સાંભળવાનો સમય નથી દોસ્તો તમે વિચાર કરો કે શું કરશું આપણે આ મંચ ઉપર બેઠેલા નાના નાના પરિવારના આવતા યુવાનોએ હાથમાં ઝંડો લીધો છે ગુજરાતની જનતાના અધિકાર અપાવવાનો ગુજરાતને તાનાશાહીમાંથી મુક્ત કરાવવાનો ગુજરાતની અંદર આમ જનતાનું શાસન સ્થાપિત કરવાનો ઝંડો લઈને આ યુવાનિયા નીકળ્યા છે તમારો આશીર્વાદ માંગવા માટે અમે આવ્યા છીએ કે એકવાર તમારો હાથ અમારા માથા ઉપર મૂકી દો ને પછી અમે કરીએ છીએ કે કેવી રીતે થાય દોસ્તો તમારો આશીર્વાદ અમને આપો અમે ખૂબ સંઘર્ષ કરીએ છીએ જેલમાં જાવું માર ખાવું ગાળું ખાવી અપમાન સહન કરવા બધું જ કર્યા પછી તે અમે તો કરીએ છીએ જનતાનું કામ પણ તમે વિચાર કરો કે તમારા આશીર્વાદથી તમારા મતથી બનેલી ભાજપની સરકાર શું કરે છે હું તમને બે ત્રણ મજબૂરી સમજાવું તમે બધા પોતાના જીવનમાં એ વાતને સમજી શકશો એમાં હું ભેગો કે ગામડે જે લોકો રહે છે અત્યારે હાલમાં એને એના છોકરા ભણાવવાની ગામડામાં વ્યવસ્થા નથી એટલે લાચારીમાં એને અહીંયા સુરત કે અમદાવાદ કે રાજકોટ આવવું પડે છે ભરજ જાત મજબૂરી વશ અહીંયા આવે છે

ભણાવવા માટે અહીંયા રહેવું પડે છે માટે ગામ છોડવું પડે છે બોલો આ પરિસ્થિતિ કોણે પેદા કરી ગુજરાતમાં આપણે બધાએ જે ભાજપ મત આપ્યો ની ભાજપે આ પરિસ્થિતિ ગુજરાતમાં પેદા કરી હું તમને વાત કરું કે ટીપી નામે ચાલીસ ટકા જમીન કાપી લે છે આખા ગુજરાતના તમામ શહેરોમાં ભાજપના મળતિયાઓ ચાલીસ ટકા જમીન કાપી લે ખેડૂતને એક કાણી કોડી આપવામાં નથી આવતી સ્કૂલ બનાવવાના નામે જમીન કપાઈ જાય દવાખાનાના નામે જમીન કપાઈ જાય લાઇબ્રેરીના નામે ચાલીસ ટકા કાપે ગાર્ડનના નામે ચાલીસ ટકા કાપે આખા વરાછા કતારગામ અમરોલી મોટા વરાછા વિસ્તારમાં કઈ સરકારી શાળા બનાવી કયું સરકારી દવાખાનું બન્યું કયો બગીચો બન્યો ક્યાં લાઇબ્રેરી બની એક બાજુ આપણી જમીન કાપી જાય એની એ જમીન એના ભાજપના મળતિયાઓને 1 રૂપિયા મીટરના ભાવે વેચી દે એ જ જમીન ઉપર ભાજપનો માણસ પ્રાઇવેટ સ્કૂલ ખોલે એ સ્કૂલમાં આપડા દીકરાને ભણાવવા મોકલો એટલે વર્ષે લાખ રૂપિયામાં આપણને હોરી નાખવાનું કામ આલે છે દોસ્તો આપણી નજર સામે આ બધું હાલે છે અને આપણે હિન્દુ મુસલમાન પાકિસ્તાન કેરળ અફઘાનિસ્તાન ક્યારેક પાકિસ્તાનની ચિંતા ઓછી કરો ને ક્યારેક તમારા છોકરાની વધુ કરશો ને તે દિવસથી બદલાવની શરૂઆત થાય આપણે આપણા છોકરાની ચિંતા મૂકીને પાકિસ્તાનની ચિંતા ચાલુ કરી આવ્યા વરાછામાં આપણા છોકરા ક્યાં મૂકવા જાશું દોસ્તો આપણે વિચારવું પડશે કે કોણ આપણને આવી ખોટી દિશામાં દોરીને લઈ જાય છે તમે જેને મત આજ આપણી ચિંતા શું છે કે બે પૈસા કમાણીમાં ઓછા થયા હોય તો સંઘર્ષ તો માણસ બધાય કરવા તૈયાર છે કે કઈ વાંધો નહી પેલા પચાસ હજાર કમાતા હતા હવે પાંત્રીસ થઈ ગયા વાંધો નથી પણ છોકરાની ફી ભરવી તો કેમ ભરવી શાળા વાળો માનતો નથી અને એમાં કઈ ન સિંઘમો તમે બે ત્રણ વસ્તુ જુઓ કે તમારી ઉપર કાયદાનો અમલ કરાવવો હોય તો અમલદાર સિંઘમ બની જાય છે સૂર્ય વંશમ રીલું નથી બનાવતા હાવ નકલી આઈટમ તમને તમને પકડવા હોય તો સિંઘમ છે પણ સરકારે એમ કીધું હામાં હાલો તો બધું જ છે એની પાસે દેવા માટે ભેગા હાલો તો ચૂસી નાખે એવા છે આ ભાજપની ભેગા હાલો તો ચૂસી લે લૂટી લે હામાં હાલો તો તો મનાવા હમજાવા રૂપિયા દેવા હોતા દેવા બધું કરવા આવે છે મે જે તમને વિચાર આપ્યો એ સાચો છે ખોટો છે ચૂંટણી કાને જ્યાં મત દેવો એ ના દેજો એ તમારો અધિકાર છે હાલ તમે થા એટલો આમ આદમી પાર્ટીનો ભયંકર પ્રચાર કરશો ને આ સીઆર પાટીલ રૂપિયાના કોથળા લઈને વરાછામ નું આવે તો કહેજો ને આવશે મને વિશ્વાસ છે માલ બહુ લૂટ્યો છે ભાઈ આપણો જ માલ છે ખાલી તમે એકવાર આમથી આમ ફેરવો ને તો પૈસા નીકળે એમ છે

પચીસ વર્ષ પહેલા બન્યા વીસ વર્ષ પહેલા બન્યા પંદર વર્ષ પહેલા બન્યા એની પાસે માલ વધુ છે તમારી પાસે માલ વધુ છે હોય એવું કયો તો કેમેરામાં આવે કોની પાસે માલ વધુ છે તમે જેને મત આપ્યા એ માણસ તમારા કરતા આગળ નીકળી ગયો અને તમે હીરા ઘસતા રહી ગયા જિંદગી ઘસાઈ ગઈ ને બધું ઘસાઈ ગયું પણ મેળ નો પડ્યો આપણો તો એવો તો એને કયો ધંધો કર્યો જે આપણે નો કરી શક્યા દોસ્તો જાગવાનો સમય છે વિસાવદર વિધાનસભાની જનતાએ ગુજરાતને એક નવો રસ્તો બતાવવાનું કામ કર્યું છે કે જનતા ધારે ને તો આવું થાય આખી ભાજપની સરકાર ને ઉતરી ગઈ મુખ્યમંત્રી ન્યા ગૃહ મંત્રી ન્યા પાટિલ ન્યા કૃષિ મંત્રી ન્યા પાણી પુરવઠા મંત્રી ન્યા હતા એટલા બધા ન્યા આવી ગયા હતા ને શેરીએ ચડ્યા હતા ઊભા રોડે ચડ્યા હતા ને મત નો દેતા પણ જનતા ધારે નાગરિકો ધારે તો એનું પરિણામ કેવું આવે ને ભાજપ મોઢા જોવો તો ખબર પડી જાય આવું થાય ત્રણ મહિના થાવા એવા ચાર મહિના થવા આવ્યા એક કઈના મોઢા ઉપર સ્માઈલ નથી આવતી હજુ અમિત શાહ એ વરાછા આટા મારીને જાય છે પણ કાન ભાંગે એમ નથી હવે કાન બેઠી છે વરાછામાં અમિત શાહ કોઈ ભાલ્યું છે એટલા વરોમાં છેલ્લે એનું રાજસ્વી સન્માન કર્યું પાટીદાર આંદોલન તરફથી

એટલા પૂરતી જ વાત હોત તો આ સભાનો કોઈ મતલબ જ નથી આપણે સો સમસ્યાઓથી ઘેરાયેલા માણસો છીએ હીરાના ધંધામાં મંદી છે સામે આપણા બાળકો ડ્રગ્સ ને દારૂના રવાડે ચડે એવી વ્યવસ્થા ભાજપે કરી છે એક બાજુ કમાણીમાં કાય નહીં એક બાજુ છોકરાને લત ચડી ગઈ હોય તો ક્યાં જઈને આપણે રોવું જે કોઈ ખભો કે જ્યાં માથું મૂકીને રોઈ એ કે અમારા છોકરા ડ્રગ્સના રવાડે ચડ્યા ભાજપના માણસો બેફામ ડ્રગ્સ વેચાવે છે કરોડો રૂપિયાના હપ્તા

છે તમે ક્યાં જાવ છો કેમ નથી કે ખોટા બિલ્ડિંગો બને છે પાર્કિંગ વગરના ગેરકાયદેસરના કરોડો રૂપિયાના બાંધકામ થઈ જાય છે સુરતમાં અધિકારી પૈસા ખાઈ જાય ભાજપ વાળો પૈસા ખાઈ જાય અને પછી એ બિલ્ડિંગમાં કોઈ દુકાન બને અને ન્યા તમે 20 રૂપિયાની વિક્સની ટેબ્લેટ લેવા जाओ ત્યારે તમારી ગાડી નો પાર્કિંગમાં પડી છે એમ કે સિંગમ ઉઠાવી જાય તો કાકા તારામાં વકાત હોત તો ગેર કાયદે સર બાંધકામ થાતું જ રોકાઈ દીધો તો અમારી ગાડી ગેર કાયદે પાર્કિંગમાં નો આવે તે દિવસે તમે પાર્કિંગ વગરના બિલ્ડિંગો બનાવા દીધા પૈસા કોર્પોરેટરો ભાજપના લઈ જાય ધારો સભ્યો લઈ જાય બિલ્ડિંગ બની જાય પછી તમારી ગાડી બહુ સહન કરી લીધું છે મારું તો એમ કેવું છે સરકાર કાઈ નહીં તો આ ખાલી મિની બજાર ચોકસી બજાર મૈધરપુરા માર્કેટ અને જે કઈ હીરાના જે મોટા મોટા સેન્ટરો છે સુરતના નંદુડોશી વાડી કતાર ગામ ના નામે નામે ગાડીઓ ઉઠાવી સહાય પૂરી પડી જાય ઓછામાં ઓછા સો કરોડ રૂપિયા લૂટી લીધા હશે હોય જાય છે એક ફૂટ ખાલી પડ્યું બાર હોય કે એક ફૂટ પડ્યું બાર હતું અને આખું બિલ્ડિંગ ખોટું બન્યું એનું હું તો કે ન્યા અમારી ઓકાત નથી બાપા મારી મારી ફૂટાફાટ નાખે એમ છે ગેરકાયદેસર બિલ્ડિંગ બન્યું પાર્કિંગ નથી એમાં તો કોઈ સિંઘમની ની નથી કે એને પૂછે કે બુલડોઝર લઈને પાડી દો પણ તમારું એક ફૂટ પડ્યું બહાર હશે તો સિંઘમો તમને મૂકશે નહીં ભાઈ ફરજમાં રુકાવટનો ગુનો દાખલ કરવો આ તારી ફરજ આ ફરજ છે જનતાને લૂંટવાની જનતાનું શોષણ કરવાની જનતા ઉપર તાનાશાહી કરવાની ફરજ બદલાવાdio એકવાર ગૃહમંત્રી ફરજનું ભાન અમે કરાવશું તમને કેવી તમારી ફરજ છે અમે નથી જાણતા તમે કઈ ફરજ નિભાવો છો ભાજપની દલાલી કરવાની ફરજ નિભાવો છો અને દલાલી કરતા રોકીએ તો એમ કે ફરજમાં રુકાવટ અમે તમને શીખવાડશું ફરજ કરતા કેમ ફરજ બજાવા એકવાર જનતા જાગે અને આમ આદમી પાર્ટીની સરકાર આવે એટલે અમે ફરજનું ભાન કરાવશું દલાલોને દોસ્તો તમારું આત્મા છે અમે અમારી તાકાત જનતાની સામે મૂકી દીધી કે ભાઈ અમારામાં તાકાત છે અમે અમારી નિયત જનતાની સામે મૂકેલી છે કે આમ આદમી પાર્ટીના નેતાની નિયત શું છે અમે અમારી આવડત અમારી સંયમ અમારા નેતૃત્વની ક્ષમતા કેવી છે એ બધું તમારી સામે મૂક્યું છે તમને એમ લાગે કે 24 કેરેટ હોનાનો આઈટમ છે તો એકવાર અમને આશીર્વાદ આપો અમને કામ કરવાની તક આપો દોસ્તો આ સુરતમાં આમ આદમી પાર્ટી આવી એ પછી અનેક કામ થયા પાણીના મીટર આવ્યા હતા આપણી હિન્દુ પરંપરા આપણી ભારતની સંસ્કૃતિ તો એ છે કે પાણીના પરબ બનાવીએ પાણીના પરબ હોય મફત પાણી એમાં પાછું ફ્રીજ હોય અને કે કે ભાઈ પાણી પીવો નામ લખ્યું હોય બા બાપુજી નું પાંચ લાખ નો મહિને ખર્ચો કરી નાખે અહીંયા ખૂણા ઉપર હતું પેલા પરબ આ લીમડા એઠે મને સાંભળે છે પાણીના તો માણા પરબ બનાવે અને ભાજપની સરકાર ને બુદ્ધિ જોવો પાણીના મીટર આવ્યા

મે મુખ્યમંત્રીને મોઢે મોઢ આંખમાં આંખ નાખીને કીધું કે આલ્લો કાયદાની ચોપડી કઈ કલમ કયો શબ્દ કયા પાના પર લખ્યું છે કે 40% જમીન કાપજો એનામાં એ કોઈ જવાબ આપવાની કોઈ ક્ષમતા નહોતી કે મને કહીએ કે હું આખી ચોપડી 10 વખત વાંચી ગયો તો બતાવે કયા પાના પર લખ્યું 40% જમીન કાપી લેવી કોઈ કાયદામાં નથી લખ્યું 40% જમીન કાપવાનું છતાંય કાપે ઈ પ્લોટ ભાજપના મળતીઓને મફતના ભાવે પાણીના ભાવે વેચે

અને અમે જાહેર કર્યું હતું કે જેને પ્લોટ લેવો હોય પાણીના ભાવે સરકારી પ્લોટ પોતાના જોખમે લેજો અને એક ઈંટે પડવા નહીં દઈએ સરકારી પ્લોટ ઉપર 40% જમીન કપાતના નામે સરકારી પ્લોટ વેચાવાનું કામ અમે બંધ કરાયું સુરતમાં તમે બધા કેવા હારું કર્યું કે ખરાબ આજ આ વરાછાની હાલત જુઓ ફાયર સ્ટેશન બનાવવાની જગ્યા નથી સરથાણાનું પોલીસ સ્ટેશન બનાવવાની જગ્યા સરથાણામાં નથી હું કામ કે આ ગઈ 40% જમીન કપાત તો બધે કરી લક્ષ્મણ નગર ઘનશ્યામનગર નાના વરાછાની શું આલગ છે ચાલીસ ટકા જમીન તો બધે કપાત કરી પણ મળતિયા ખાઈ ગયા પોલીસ સ્ટેશન પાસે પાર્કિંગ નથી જાઓ વરાછામાં કાપોદરામાં ક્યાં ગાડી મૂકશો પોલીસ સ્ટેશનમાંય પાર્કિંગ નથી એવી રીતે ખરાબ રીતે વહીવટ કરી અને લોકોને ચૂસી લેવામાં ભાજપે કાંઈ બાકી નથી રાખ્યું દોસ્તો અમે તમને હાથ જોડવા આવ્યા છીએ કે અમારી ચિંતા ન કરો તો કાઈ નહીં તમારી પોતાની અને તમારા બાળકોની ચિંતા કરતા હોય તો એકવાર હાવણો મારો ને ગંદકી ભાજપ ની સાફ કરો દોસ્તો અમે તો ટેવાય ગયા અમે તો રીઠા થઈ ગયા જેલમાં જઈને રીઠા થઈ ગયા ભાજપની દાળ ખાઈને રીઠા થઈ ગયા કેટલાક લોકોના મેણા ખાઈને રીઠા થઈ ગયા